ભાવિનભાઈ, તમારો સવાલ છે કે અમે જાત્રા કરવા જઈએ છીએ, લગભગ 42 કલ્યાણકોના દર્શન કરવાનો અમારો પ્લાન, અમારી ભાવના છે. તો કલ્યાણકના દર્શન કરતી વખતે આપણા શું ભાવ હોવા જોઈએ અને ત્યાં શું બોલવું જોઈએ એ વિશે સમજાવો. ભાઈ, જન્મ તો આપણોય થાય ને ભગવાનનોય થાય, મૃત્યુ આપણુંય થાય ને ભગવાનનું પણ થાય, પણ ભગવાનનો જન્મ એ જન્મ કલ્યાણક કહેવાય, ભગવાનનું નિર્વાણ કલ્યાણક કહેવાય. કેમ? કલ્યાણક એટલે કલ્યાણ કરવા વાળું. ભગવાનનો જન્મ અનંતા અનંતા જીવોના કલ્યાણ માટે થાય છે. ભગવાને શરીર છોડી દીધા પછી હવે કોઈ નવું શરીર ધારણ કરવાનું નથી. તે જન્મ મરણના ચક્કરમાંથી બહાર નીકળી ગયા એટલે એને નિર્વાણ કલ્યાણક કહેવાય. કલ્યાણક ભૂમિમાં ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અનંતા પલ્યોપમ કે સાગરોપમ વર્ષોથી હું જન્મ મરણના ફેરા ફરી રહ્યો છું. આશ્ચર્યની વાત છે કે આ જીવને હજી એનો થાક લાગ્યો નથી કે કંટાળો આવ્યો નથી. લગ્ને લગ્ને કુમારા, એવી આ મારા આત્માની હાલત છે. હે પ્રભુ, હવેનો મારો માનવ જન્મ અજન્મા બનવા માટે થાય. હે પ્રભુ, તારા માર્ગે ચાલીને હું કર્મ મુક્ત બનું. હે પ્રભુ, આપ તો ચાલ્યા ગયા, મારી ગતિ બગડી ગઈ, મને આ ગતિના ચક્કરમાંથી છોડાવો. હે પ્રભુ, તારી કલ્યાણક ભૂમિમાં પગ મૂકતા હું પવિત્ર બનું. હે પ્રભુ, મને તારા શરણમાં લઈ લે. જેને જે કરવું હોય તે કરે, કોઈને હારે મારે કાંઈ લેવા દેવા નથી. મારે તો ફક્ત જ્ઞાન મોક્ષ ધામી બનવું છે. હે ત્રિલોકના નાથ, હે દેવાધિદેવ, હે પરમ કૃપાળુ પરમાત્મા, આપનું શરણું હોજો, અરિહંતનું શરણું હોજો. હે પરમાત્મા, મારા ગમે એટલા કર્મો હોય, ક્ષમતાથી ભોગવાય એવું કરો. હે ત્રિલોકના નાથ, હું ક્રોધ, માન, માયા, લોભ આ ચાર કષાયોથી દૂર રહું એવું કરો. હે નાથ, મારો હાથ ઝાલો.
મારા આત્માને મનની જોડ કરો, જેથી હું દ્રઢ મનોબળ કેળવી શકું. હે પરમ કૃપાળુ પરમાત્મા, આ ભવમાં જાગ્રત કરો, ધર્મ પમાડો, મારા આત્માને શાંતિ આપો, મારા આત્માને મુક્તિ આપો. હે જ્ઞાનના સાગર, જ્ઞાન જાગ્રત, જ્ઞાન દ્રષ્ટિ, જ્ઞાન પ્રેમ, આ ત્રણ વસ્તુ હંમેશ માટે મારા આત્મકમળની અંદર રહે. હે પરમ ઉપકારી, હું તમારા ચીંધેલા માર્ગે ચાલું ને મોક્ષ પદ પામું. હે મારા નાથ, આપનાર સાથ, બતાવનાર મુક્તિનો માર્ગ, સીધા દોરે લઈ જાઓ નાથ. મને શુભ કાર્ય કરવાની શક્તિ આપો. મને ગુરુ જ્ઞાનની પ્રાપ્તિ મળે એવું કરો. હે નાથ, હજી જેટલા પણ ભાવ બાકી હોય, ઉચ્ચ કુળ મળે, સારા સંસ્કાર મળે, જે ગતિમાં જઈએ એમાં માનવતા રહે, આત્માની સરળતા રહે. પૂતગલ ગમે ત્યાં ધારણ થાય, પણ આપણા આત્માની સિદ્ધિ હંમેશ માટે રહે. અત્યંત નિર્મળ હોય એવા મોતી જેવા હળવા પૂતગલની અંદર આત્માનો સમાવેશ થાય. હે દાદા, તમારા જમણા અંગૂઠાની અનંત જ્ઞાન અને સમકિતની રચકણોમાંથી મને એક જ્ઞાનને સમકિતનું રચકણ આપો. એ જ્ઞાનને સમકિતની રચકણથી હું તરી જાઉં. હે પ્રભુ, મૌન અને ક્ષમતા ભાવે કર્મો ખપાવું એવી સહાય કરો. હે પ્રભુ, મને આદિનાથ દાદાનો દોર, મલ્લીનાથની મક્કમતા, નેમનાથ દાદાનો પંથ, પારકુમારનું જ્ઞાન એટલે કે પાર્શ્વનાથ ભગવાનનું જ્ઞાન અને મહાવીર સ્વામી ભગવાનની ક્ષમતા, બુદ્ધિ, વાણી મને પ્રાપ્ત કરાવો. હે આત્મજ્ઞાની, ગુપ્ત જ્ઞાની પારસનાથ દાદા, તમારા થકી આત્મજ્ઞાન, ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત થાય એવું કરો. હે મારા નાથ, હવે તો જાગ્યા ત્યારથી સવાર સમજીને હવે જે બાકીના વર્ષો હોય એમાં આત્માની ઉન્નતિ થાય એવું કરો. જ્ઞાનરૂપી આત્મા જાગૃત થાય અને આત્માને અંધકાર ન આવે એવું કરો.
આત્માને શેનો અંધકાર આવે? અજ્ઞાનનો. એ ધ્યાન રાખજો, એ અંધકાર ન આવે એમ માંગ્યું છે. હે દાદા, આપ જે પ્રકાશના માર્ગે ગયા, આપે જે પ્રકાશ ફેલાવ્યો એ માર્ગે મારે આવવું છે. મારો હાથ પકડી આગળ લઈ જાઓ. હે દાદા, મન ચલિત ન થાય અને આત્મા મજબૂત બને એવી મન અને આત્માની જોડ આપ. હે પ્રભુ, આપના કહેવા પ્રમાણે આ આત્મા અનંતા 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 રખડી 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 ઠેબા ખાઈને આવ્યો છે. પૂતગલ અનેક ધારણ કર્યા છે, એમાંથી બચાવો, અનેક પૂતગલમાંથી બચાવો, ઊંચું પૂતગલ આપો, આત્મા મોક્ષધામી બને. હે દાદા, અમારો આત્મા સ્થિર રાખી શકીએ, અમારો આત્મા ડગે નહીં, મનનો હીરો સ્થિર રહે અને જૈન ધર્મ એવો મળે કે ચોખ્ખો ચટ, પાણીમાં મોતી પડ્યું હોય તો પણ દેખાય. હે પ્રભુ, મારા આત્માને તારો, મારા આત્માને તારો. ચ્યવન કલ્યાણકે બોલવું, હે પ્રભુ, હવે અનંતા પૂતગલ ધારણ ના કરવા પડે અને આ ભવનો અંત આવે, ભવો ભવનો અંત આવે એવી પ્રાર્થના કરું છું. મનમાં એવી ભાવના ભાવો. જન્મ કલ્યાણકે હવે જે માનવ જન્મ મળે તે આ ભવચક્કરનો અંતિમ જન્મ હોય, ચરમ શરીરી બનવું એવી ભાવના કરો કે હવે મારે જન્મો ધારણ કરવા જ નથી, હવે મને ભવ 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 જોતા જ નથી. દીક્ષા કલ્યાણકે ભાવના ભાવવી કે હે પ્રભુ, મને અંતરંગ ચારિત્રની પ્રાપ્તિ થાય, એ ચારિત્ર દ્વારા મને ક્ષાયિક સમકિતની પ્રાપ્તિ થાય, જેથી હું મોક્ષધામી બનું. કેવળ જ્ઞાન કલ્યાણકે હે પ્રભુ, જગતમાંથી જ્ઞાનના અંધકારને દૂર કરી સમ્યક જ્ઞાન દર્શન ચારિત્રના અજવાળા પાથરનાર એવું કેવળ જ્ઞાન મને પ્રાપ્ત થાઓ. જે કેવળ જ્ઞાન આપને પ્રાપ્ત થયું એવું મને પણ થાઓ. નિર્વાણ કલ્યાણકે હે પ્રભુ, મૃત્યુ પણ મહોત્સવ બને, તારી જેમ મારો આત્મા પણ સિદ્ધશિલા પર બિરાજમાન બને. હે પ્રભુ, હું પણ એવા શાશ્વત સુખને પામું, એવા શાશ્વત સુખને પામું.
This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. આવા 700 જેવા સવાલોના જવાબ વાંચવા માટે મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને ભાગ 2 બંને વાંચો. પ્રાપ્તિ સ્થાનનું એડ્રેસ મેળવવા માટે મને વોટ્સએપ કરો આ નંબર ઉપર. અને આવા બીજા 500 સવાલના જવાબ ઓડિયો દ્વારા સાંભળવા માટે મારા પ્રવચન ગ્રુપમાં જોઈન થાઓ અને પોડકાસ્ટ ઓડિયોની લિંક મંગાવો.